અમરેલી જિલ્લામાં આવેલા ચલાલા નગરપાલિકામાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ખરીદ કરાયેલ વોટર કુલર ખરીદીમાં ભ્રષ્ટાચાર આક્ષેપ કરી યોગ્ય તપાસ કરવાની બે સદસ્યો દ્વારા લેખિત કરવામાં આવી છે ચલાલા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને સદસ્ય જયરાજભાઈ વાડા અને સદસ્ય પરેશભાઈ કાથરોટિયાના જણાવ્યા મુજબ ચલાલા શહેરના જુદા વિસ્તારોમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વોટર કુલર મૂકવામાં આવેલ છે આ વોટર કૂલર ખરીદ કરવા માટે ટેન્ડર પ્રોસેસમાં આ ટેન્ડર અમરેલીની રાહી કન્સ્ટ્રક્શનને ટેન્ડર લાગ્યો હતું નવાઈની વાત તો એ છે કે ગ્રાન્ટ પણ ધારાસભ્ય એ જ ફાળવેલ હોય તેમ છતાં એજન્સી દ્વારા કુલ નવ વોટર કૂલર આઈએસઆઈ અને આઈએસઓ માર્કા વગરના તદ્દન હલકી કક્ષાનું વાળા ધાબડી દેવામાં આવ્યા છે તમામ વોટર કૂલર જાહેર જગ્યાએ જાહેર જનતાના ઉપયોગ માટે મૂકવામાં આવેલ છે આ પ્રકારની તદ્દન હલકી પ્રકારના ગુણવત્તાવાળા વોટર કુલર લાંબા સમય ટકી રહી શકે તેમ ના હોય પેમેન્ટ અટકાવવા માંગણી કરવામાં આવી છે મારા દ્વારા આક્ષેપો નહીં પણ રજૂઆત જે કરવામાં આવી છે કારણ કે હમણાં થોડા સમય પહેલા ચલાલા શહેરમાં વિવિધ જાહેર સ્થળો ઉપર નવ જગ્યાએ આરઓ સિસ્ટમ અને વોટર કુલર મૂકવામાં આવ્યો આ તમામ વોટર કુલર આદરણીય ધારાસભ્ય શ્રી ગ્રાન્ટમાંથી મૂકવામાં આવ્યા પરંતુ જ્યાં જ્યાં જગ્યા ઉપર આ વોટર કુલર મૂકવામાં આવ્યા છે ત્યાં શહેરીજનો અને જાગૃત નાગરિકો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે આ વોટર કુલર એકદમ નબળી અને હલકી કક્ષાના નકલી ગુણવત્તાના હોય તો અમારી ટીમ દ્વારા જ્યાં સ્થળ તપાસ કરતા એક પણ વોટર કુલર આઈએસઆઈ કે આઈએસઓ લોક લોલમાર્ક નથી અને તમામ હલકી ગુણવત્તાના વોટર કુલર હોય એ બાબતે ચીફ ઓફિસરશ્રી અને એન્જિનિયરશ્રીને અમારા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે કારણ કે એક વોટર કુલરની કિંમત આજે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને પંચોતેર હજાર રૂપિયા જેવી માતબાર રકમ ચૂકવતી હોય પ્લસ આ એમનો વર્ક ઓર્ડર છે સાડા ચાર ટકા ઊંચા દરે એમના ભાવો મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે ચલાલા શહેરમાં જાહેર જાહેર સ્થળો પર મુકાયેલા વોટર કુલર લોંગ ટાઈમ સુધી શહેરીજનો પાણી પી શકે સારી ગુણવત્તા ના મુકાય એ અમારી ચોવીસે ચોવીસ સભ્યોની જવાબદારી હોય કારણ કે હમણાં જ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં શહેરીજનોએ ચોવીસે ચોવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આપી હોય સારી ક્વોલિટીના કામો થાય સારી ગુણવત્તાના કામો થાય અને શહેરીજનોની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એ અમારી સૌની ફરજ સમજી આજે જે અમે અરજી આપી છે તો એમાં અમારી આપના માધ્યમથી પણ વિનંતી છે કે ચીફ ઓફિસરશ્રી એન્જિનિયરશ્રી સ્થળ તપાસ કરે અને એજન્સી જો દોષિત હોય તો એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને આમનું પેમેન્ટ પણ ના આપવામાં આવે સાહેબ કોની ગ્રાન્ટમાંથી આ ફાળવ્યું આ ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયાની ગ્રાન્ટમાંથી આ વોટર કલર ફાળવવામાં આવ્યા છે અને આ ચલાલા એટલે એમનું પણ હોમタウン હોય ત્યારે એમની પણ ફરજ અને જવાબદારી બને છે કે એમણે ફાળવેલી ગ્રાન્ટમાંથી સારા કામો થાય સારી ક્વોલિટીના વોટર કલર મુકાય કારણ કે આ જાહેર સ્થળો ઉપર મુકાયેલા હોય એનો રફ યુઝ થવાનો છે શહેરીજનો વધારેમાં વધારે એનો ઉપયોગ કરવાના છે ત્યારે લોંગ ટાઈમ સુધી લોકોને સુખાકારી મળી રહે એ જોવાની જવાબદારી તમામ સભ્યશ્રી ધારાસભ્યશ્રી સહિત સમગ્ર ટીમની છે ત્યારે એક જાગૃત સભ્ય તરીકે મેં જે રજૂઆત કરી છે જોઈએ છે નગરપાલિકા એમાં આગળ શું પગલાં લઈ છે પ્રતાપવાડા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી